અમુક આખી જિંદગી રામ રામ કરતા હોય, પછી આપણે એમ કહીએ કે ભાઈ આ રામ રામ તો આખી જિંદગી બોલ્યા અને દુખી કેમ થાય ભાઈ? આખી જિંદગી રામ રામ બોલતા હોય તો એ દુખી થાય ને, એનું કારણ શું? આપણે આપણે જોયું હોય ઘણાને, હું ઘણાને જોઉં કે આખી જિંદગી આખી ભક્તિમાં એને વિતાવી, રામ સિવાય નામને લીધું અને હારીના આ આનું આમ કેમ અવસાન થયું ભાઈ? પણ કારણ કે એને જો વૈરાગ, આ ભક્તિના અંગ છે બધા. વૈરાગ સિવાય કોઈ દિવસ, કારણ કે આ જે જગત છે, ઘર છે, દીકરા છે, આ બધું છૂટે નહીં ત્યાં સુધી વૈરાગ કોઈ દિવસ અખંડ ટકતો નથી કોઈ પણ ભાઈ. કારણ કે ભગવા લુગડા પહેરે પહેરી લેવાય, પણ વૈરાગને કોઈ કેળવી કે નહીં ભાઈ. પછી આપણે તિલક છે એને તાણી લેવાય ગમે એટલું લાંબુ ભાઈ, પણ સુરતા તો જે લંબાવી ને ગુરુની કૃપા હોય તો લંબાવી. પછી જટા ગમે એટલી બાવો હોય, જંગલમાં બેઠો હોય, જટા અહીંથી ઠેઠ એની પથારી નાખીને બેઠો હોય ભાઈ, બેઠો હોય ને, જટારી જટા વધારી શકાય ભાઈ, પણ કોઈ ભક્તિને કેળવી શકાય? ભક્તિ નો કેળવી શકાય ભાઈ. એટલે એમ કારણ કે જાગ જાગ મન ક્યુ છૂટતા, કે જાગ્રત નગરીને સોર ન લૂંટે અને જખ મારેગા જમદૂતા. એ કે જોગી હો તો જટા વધારે અંગે લગાવે ભભૂતા. એ કે દમડી કારણ દેહ ચલાવે, એક દમડી હાટું દેહ ચલાવે, પણ જોગી નથી એ તો છે જગદૂતા ભાઈ. જગતને ધૂતવાની વસ્તુ છે ભાઈ. પણ જો કોઈ આને સમજીને આગે, કારણ કે ભક્ત બીજ પલટે નહીં જુગ જાવે અનંત, ઉસ નીચ જાતિમાં અવતરી જાય પણ આખર સંતનો સંત ભાઈ. ગમે ભલે ને હરિજન જાતમાં ઉતરી જન્મ લઈ લે, કારણ કે રોહિદાસ સમાર સંત થઈ ગયા પણ હરિજનમાં, ઉગારામ થઈ ગયા પણ હરિજનમાં, હે, કારણ કે ભલે ગમે એ કોટીમાં ઉતરી જાય પણ સંતને ભાઈ. એટલે તમામ માણસ છે કે રામ રામ બોલવું ખરું, પણ કારણ કે એ કોઈ વૈરાગ છે, ભક્તિ છે, કોઈ સુરતાથી વણાય તો એ મોક્ષ પદના અધિકારી છે. કારણ કે તમારે એમાં વૈરાગ ન હોય તો ભક્તિને કરવી કેમ? હાલો ભક્તિ આપણે કરવી, ભક્તિનો અનુભવ વૈરાગ સિવાય કેમ થાય ભાઈ? હે, પણ ભિખારી બનવું પણ હેનું ભિખારી બને પણ ભક્તિ ભાઈ. કંગાળ બનવું પણ હેનું, કંગાળ બનવું પણ સુરતાનું, આપણીથી સુરતા લંબાવાય નહીં, સદગુરુને આરાધ કરાય ભાઈ. કારણ કે નકર સુરતા છે કે એ સુરતા અગમ ઘર જો જી હોય તો કારણ કે મોક્ષ પદના દુવારની ખબર લઈને આવે ભાઈ, મોક્ષને પ્રાપ્તિ કરીને સુરતા આવે ભાઈ. કારણ કે ગમ પડે ને અગમના ઘરમાં જાય, અને અગમના ઘરમાં જાય તો એ અઘોસરી છે. કારણ કે કેસરી, સાસરી, ભૂસરી ને અઘોસરી એ આ આ વસ્તુને ધાવીને જ રહે છે ભાઈ. કારણ કે એ જોવામાં ન આવે, કારણ કે જોવો એટલે નજર છે ભાઈ, એને નામની હારે વણો એટલે સુરતા છે. પછી એની દશા દશા જો ફરે ભાઈ, કારણ કે ચોથી અવસ્થા એ નારાયણી છે ભાઈ. ના નથી કોઈ પુરુષ કે નથી નારી, એ બીજક કર્મ બીજક છે. એટલે સંતોએ નામથી અને બીજકને બાળવાનું કીધું. જો એ કે બીજકને કોઈ બાળે તો પછી કાળ એને કોઈ દિવસ લોપી શકે એવું નથી. લોપી એટલે દેહ કરીને તમામ નાશ છે, પણ નામનો કોઈ દિવસ નાશ થાય એવું નથી ભાઈ. આવી સંતોએ જે આપણી સુધી જે વાત પોગાડી અને જેમ સેમ સમજવી હોય તો સમજી શકાય. કારણ કે નકર શ્રીબાઈ હતા સતયુગની અંદર ક્યાં, હવે પ્રહલાદ રાજા હતા ભાઈ, એ નાના એવા જ હતા. નાની અવસ્થામાં પ્રહલાદ રાજાએ ભક્તિ કરી, પાંચ સાત કરોડ ને ઉપદેશ આપ્યો ને પાંચ કરોડ ને લીન નિર્વાણ ઉતર્યા, બે કરોડ ફેલ ગયા ભાઈ. હવે એને શ્રીબાઈએ મંત્ર સમજાવ્યો ભાઈ. હવે શ્રીબાઈના સાણા રામ રામ બોલતા કોક સોરી ગયું ને એટલે શ્રીબાઈને સોરીજી સતાય શ્રીબાઈને માથે નાખ્યું તું મારા સાણા સોરી. એ શ્રીબાઈ કે ભાઈ અમે સત્યના વાદી છીએ બાપા, તમારા સાણા હું લાખો રૂપિયા હોય ને તમે ઠેબે મારીને હેલા જાય કે અમે ન અડી. એ કે નહીં તું જ સોરી. એ કે તો એક કામ કરો, જો હું સાણા સોરી ગઈ હોય કે તમે સોરી ગયા હોય, જે શરીર આપણે આ ઢગલો છે એમાંથી જોઈએ શ્રીરામ શ્રીરામ જે સાણા બોલતા હોય એ સાણા મારા, અને શ્રીરામ વગરના જે મહાકાળ મહાકાળ જે બોલતા હોય એ સાણા તમારા ભાઈ. હવે કાને રાખે, હવે મહાકાળ બોલતા હોય સાણું એના બાપથી રખાય? હે, શ્રીરામ બોલે તો જ ત્યાં શ્રીબાઈ વગે આવવા દેવાય ભાઈ. એમ ભક્તિ છે એ સાની સાની છે, એની છે ભાઈ. કારણ કે ભક્તિ કરે પાતાલ મેં પ્રગટ હોય આકાશ, ડાબી ડૂબી નો રે આ છે કસ્તુરી જેવી બાઈ ભાઈ. કારણ કે રૂપ રસ ગંધ ને પ્રસ, આ વાતને સમજ્યા સિવાય મોક્ષનો આરો નથી.
કારણ કે મોક્ષ હાટુથી હું એમ કહું કે કરોડો લાખો રૂપિયા લઈને આપણે ખર્ચી નાખી, પણ એનો પુરાવો જોઈએ ભાઈ કે મોક્ષ મળી જ ગયો એવું પાકું. અને આપણે તો મધુ મહારાજ જેવો ગુરુ મળ્યો, ભલામણા કિલ્લાન ભાવે વેચી, જો કોઈની તૈયારી હોવી જોઈએ ભાઈ, કિલ્લાન ભાવે દે મોક્ષ ભાઈ, તૈયારી હોવી જોઈએ એમ. અને આપણે એવું કાંઈ નહોતું કે મારે આ ઓહિકા ને આ ગોદડું નાખે, આપણો આવો ભાવ જ નહોતો. મારે આપણે ગુરુની એક સેવા જોતા હતી, આ સામે લેવું ભાઈ. અને આ કદાચ ન નાખે તો મને એવું કઈ નહીં, આપણે લુગડામાં બેસીને સત્સંગ ગુરુના ગુણ ગાવાનું, બીજું છે હું ભાઈ. પણ આપણો પોતાનો નિજ અનુભવ જોઈએ ભાઈ, કોઈનું ગાયેલું કોઈનું સાંભળેલું કે એ વસ્તુ અહીંયા હાલે નહીં. અને બોલે તો પાછું એવું છે કે બે ખાય ભાઈ. છે કે આ બ્રહ્મના છેડા ઉપર એ માણસ હાલેલો છે તો એના બોર્ડ આવે, અહીંથી તળાવ લાવવું એટલે કેનાલ આવે ને નાળું આવે, નાથી હાલો એટલે ટીમાણું આવે, અબુકડ આવે, રોયલ આવે, કાટમાઈન ડેરી આવે, તળાવ આવે. એમાં સત્યનો કેડો છે. આ જનક શેર ને ઝરૂખા માળિયા છે, જન્મ મરણ દેનારો આ દેહ છે ભાઈ. આ દેહની અંદર કોઈ હાલ્યું હોય ભાઈ તો એ દાબુ દુબું રહેતું નથી ભાઈ. અને ભક્તિ કોઈ દેખાડેલી વસ્તુ નથી. હું તો એમ કહું સો મહિના નહીં, સો વર્ષ આખી જિંદગી નાવું નહીં, પણ નાવું કેમાં એ નક્કી કરો ભાઈ. કારણ કે વાણી રે વાણી મારા સદગુરુની વાણી ભાઈ. આ જીવતા પરણાવી બાવે મુવે ઘેરે આણી, સસરાજી તો પારણ્યને હોવોજી ઈ સોળે રે, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. સસરાજી પારણ્યને હોવજી ઈ સોળે. કોણ? સસરાજી પારણ્ય એના દીકરાની વહુ હતી, એના હારાને એ સોળા નાખે. વાણી રે વાણી મારા સદગુરુની વાણી ભાઈ. એટલે આ સમજાય ને કે આ હાહરો વહુ હાહરાને કેમ ઈ સોળે ભાઈ. એમ પોતાનો નિજ અનુભવ હોય તો ગમે એ નિજ અનુભવ વસ્તુ તો એવી છે ભલામણા, કદાચ પાંચ છ જણા પચાસ જણા કે વીસ જણાની વાત નથી, કદાચ હું એમ કહું પાંચ કરોડ માણસ બેઠા હોય ને એમાં તમે પ્રશ્ન મૂકાય કોઈની તાકાત નહીં ઉપાડી શકે, કારણ કે એ બ્રહ્માસ્ત્ર છે. કારણ કે જઈએ સીતાજીનો સ્વયંવર થયો ને ત્યાં આખી સભા બધી બેઠી ભાઈ, અને રામને લક્ષ્મણ ગયા એટલે રામને ખબર પડી કે ભાઈ રાવણ અયોધ્યાપતિ રાવણ લંકેશ રાજા રાવણ આવેલો છે ભાઈ. એ કૈલાસ જો આ આખો પર્વતને ઉપાડતો હોય તો એ કે આ શિવ ધનુષ જાવ કે લક્ષ્મણ એની માથે ચૌદ બ્રહ્માંડનો વજન મેં ભાઈ. એટલે આ વજનને જો ઉપાડ્યો હોય એની માટેની વાત છે. કારણ કે ધર્મને ધારણ કરવો અને સત્યને શિર પર લઈને હાલવું, આ વસ્તુ દેખાય એવી નથી ભાઈ.
કારણ કે હું ખેતરમાં કામ કરતો હોય ને એટલે ઘાસી જેવો હોય. આવડા બધા કે બાપુ તમે લુગડા, મારે ભાનું કે બાપુ તમે લુગડા બદલાવી નાખો. બા મેં લુગડા બદલાવેલા છે, તમે ભાળો નહીં તો હું શું કરું ભાઈ? લુગડા ક્યાં બદલાવવા ઈ જો એક માણસ નક્કી થાય ભાઈ તો ખબર પડે. એની માટે જે ગુરુને સેવા હોય ને એની એની પારખ શક્તિ છે ભાઈ. કારણ કે ગુરુ ગુંગા, ગુરુ બાવરા, ગુરુ દેવન કા દેવ, ગુરુ દેવના દેવ છે. કારણ કે ગુરુથી આગળ તત્વ એકેય એવું નથી ભાઈ, ગુરુથી પર તત્વ કોઈ નથી. તમામ જે ભગવાનના અવતારો છે પણ એ પણ ગુરુમાંથી જ લઈ થયેલા છે ભાઈ. પેલા ગુરુ મળે તો જ ભગવાન બનીએ કે નકર ભગવાન કોઈથી બનાતું નથી ભાઈ. ગુરુ તત્વ એક જ એવું છે, આ દેહને તમે કાપી નાખો કે આમાંથી મારે આત્મા ગોતવો તો આત્મા ન મળે ભાઈ. પણ આત્મા છે એ એક ચિહ્ન જે કે ચિહ્ન, ચિહ્નમાં તો સમજો ને હેત ભાઈ, તમારું હેત હોય તો હરી મળે, નકર મળે નહીં ભાઈ. આ દેહમાં હરી આપણીથી જરાય શેટો ન હોય. એ બોલો એ બોલ્યા પેલા તો સાંભળે ભાઈ, કારણ કે જીમા પેલા તો એ સ્વાદ લે. તમે જમો નહીં ને એ પેલા એ સ્વાદ લઈ લે ભાઈ. તમે સૂંઘો નહીં પેલા એની પારખ એને ખબર હોય. હવે આવી વસ્તુ આપણા દેહની અંદર પડી, કારણ કે શરણ કમળથી શિખર કમળ ભાઈ. શરણ કમળ કહેતા જે આપણો અંગૂઠોથી ઠેઠ આ આ મસ્તક છે શિખર કમળ છે ભાઈ. હવે આથી પર એવી એક કંઈક વસ્તુ પડી છે, કારણ કે એ આવે છે જાય છે, આવે છે જાય છે, પણ કોક કોક જ એને એ સમજી શકે, નકર સમજી શકતા નથી ભાઈ. ન સમજાય તો મારા વાલા એવું છે કે આમાં ગુરુ કર્યા પછી જો આપણે આ વાતને સમજી ન શકીએ તો તો એ આપણે કામનું જ હું, ગુરુને શરણે તો જવાની જરૂર હું હે? તો પછી આપણે હતા એ આપણે બે બગાડ્યું. કારણ કે દેવ દેરા બધે જવું ખરું, પણ ગુરુને આ શરણે કીવાય ન જવું, હું તો એમ કહું. અને ગયા પછી તો હેરાનગતિનો માસડો છે હો, આ મારો અનુભવ છે ભાઈ. કારણ કે ભૂખો રાખવું, ભોયે હુવરાવું, શરીરની પડાવવું ખાલ ભાઈ. ભૂખોય રાખી દઉં ને ભોંયે હુવરાવી દઉં, શરીરની ખાલી પડાવી દઉં, અને એ છતાંય તું જો મને ન સોય ને તો પછી કરું તને ન્યાલે ન્યાલ ભાઈ. ન્યાલે ન્યાલ એટલે કોઈ અન્ન ધન માયા મૂડી એના ઢગલા ન કરે ભાઈ. પણ કારણ કે કેટલાય અનંત કોટીનો આ જીવ છે, આ ક્યાંથી આવ્યો એની ભાન કરાવે, ક્યાં જવાનું છે એની ભાન કરાવે, ત્રણ કાળનું જ્ઞાન ગુરુ કરાવે ભાઈ. પાછું હવે ક્યાં અહીંથી પૂરું થઈને ત્યાં જવું એ એની ભાન કરાવે. એટલે સંતોએ કીધું કે ભાઈ ભૂતકાળને ભૂલી જા, અને ભવિષ્યકાળનો વિચાર ન કર અને વર્તમાન કાળને તું પકડી લે। આ ત્રણ કાળ છે, ભૂતકાળ, ભવિષ્યકાળ ને વર્તમાન કાળ ભાઈ. આ ત્રણ કાળની ગુરુ ભાન કરાવે ભાઈ. ગુરુનું કામ એ જ છે કે એક પલકની અંદર કેટલાય બ્રહ્માંડોની રચના કરે અને એક પલકની અંદર કેટલાય બ્રહ્માંડોનો પાછો એમાં લય લય થાય કહેતા ખબર પડે ને, લય થાય એટલે કેટલાય જીવોનું ભક્ષણ કરે, એનો ઈ જ તત્વ ભાઈ. કારણ કે હવા પર દી સડે ને એટલે હવા કરોડ જીવનો એ ભક્ષણ કરે ભાઈ. અને હવા પર દી સડે એટલે હવા કરોડ જીવનો જન્મ કરે ભાઈ. એટલે એને કહેવામાં આવે કે જન્મ, મરણ ને મેં ભાઈ. આ ત્રણેય વસ્તુ એ લેખાબારી રાખે ભાઈ. એને જ ભગવાન કહેવાય. એની તમને બહુ અતિશય ભક્તિ કરવા માંડો તો એ તમારે કોલે બંધાઈ જાય, તમને ભાન કરાવી દે, પણ એ વસ્તુ કહેવામાં આવતી નથી. ઓલા સહદેવે ન બધી ખબર હતી એટલે એને કીધું કે ભાઈ, સહદેવને ખબર પડી ગઈ એટલે ભગવાન કૃષ્ણ હારે હતા એ કે આ સહદેવ ક્યારેક મારો વારો કાઢી નાખવાનો છે. એટલે એને કીધું કે ભાઈ છે કે સહદેવને કે જે જે તને જે કાંઈ ઉદ્ભવ્યું એ, પણ બાકી આજ તું એ કે જો મને માનતો હોય ને મારું શરણ તે લીધું હોય તો તારે હું કોઈ કરવું પડે. કે હું એ કે પેલો મને વસન આપ. સહદેવ પાસે વસન માંગ્યું. એ કે આ જે તને ગતિ છે ને એ ગતિ તારે કોઈને પૂછ્યા સિવાય કહેવાની નથી ભાઈ. એ કે પણ પ્રભુ યામ થોડું હાલે. એ કે યામ નું હાલે કે નો હાલે એ કહેવાનું નથી, પણ એ કે મારા બીજું કોઈ ન હું બોલું પણ અમારા પાસે ભાઈઓ વિશે કાંઈ પણ આવરણ પડ્યું એ કે ઈ નો તારેથી બોલાય. તા કે તો તા કે તો તમે મને પણ એક વચન આપો ને. તા કે બોલો. એ કે જો અમે પાંચ માઇલ એક મરીએ એટલે પહેલા તમારે મરી જવું પડે. એ મને મંજૂર છે. એટલે કૃષ્ણને ધ્યાન રાખવું પડે આ પાસે ભાઈ. એટલે આમ ગતિ કોઈ પણ ની થઈ જાય ભાઈ, પણ એને હાસવીને રાખવી એ એક મહત્વની વાત છે. કારણ કે ભગવાનને બે હાથ હતા, બે કાન, માથું, એક ભાઈ, બે પગ, અહીં એનું પોતે તમને ઘડીને જ એમાં પાછો પરવરેલો છે ભાઈ. હવે એનું એ જ રૂપે પાછું આપણે રહેવું છે તો એમાં કંઈક બંધાવવું પડશે. અને કંઈક કારણ કે આપણે એની પાસે કઈ વસ્તુ જોતી તો આપણે કંઈક એને દેવું પડશે ને. હે, એટલે સંતોએ કીધું હોય કે તન મન ને ધન તું મારા શરણે મૂકી દે અને પછી વળતી આ વાતને સમજી લે ભાઈ. કારણ કે જો તન કહેતા આપણો દેહ, પછી મન, અને ધન. કાંઈ આપણું માથું હોય એ કાંઈ હું ગુરુ મહારાજને મુરબો બનાવવાનો હોય? હે, આપણું દેહ હું એને કાંઈ જોતાનું હોય? દેહ રૂપી જે કર્મ છે ભાઈ એ મારા શરણને દઈ દે. પછી મન તારું છે એ મને આપી દે. હું કીધું આ મન જે તને બધે ભટકાવે ને મનને દઈ દે ભાઈ, મન ના મૂકવાનું છે. અને ધન, ધન કેતા હું ધનની પારખ તો કોક કોકને હોય છે, ધન ઈ હું એ ત્રણેય વસ્તુ એક મારા શરણે મૂકી દે ને પછી વળતા આ નામ લેતો રહો. પછી કેવો કાળ તારી હમો આવીને હું કરી લે જોઈએ આપણે ભાઈ. કાળનું જ્ઞાન કાંઈ આવે એવું, કારણ કે ગુરુને શિષ્ય દોનો ખેલે દાવ, એક જ ડાળના પક્ષી છે બે ભાઈ. કારણ કે ગુરુને શિષ્ય દોનો ખેલે દાવ, કારણ કે આપે આવે અખેલા ને આપે જવાનું છે અખેલા. કારણ કે ગુરુને શિષ્ય બે જો હાસા તો પ્રગટે ઘટમાં જોત પ્રકાશા ભાઈ. પણ આ બેયને એમાં કપટ પીડ્યું હોય તો કાંઈ ન થાય. ગુરુને એમાં તો કપટ ન હોય ભાઈ, પણ શિષ્યને એમાં સો ટકા હોય. પછી આમાં ઘણાય પ્રશ્ન હોય ભાઈ, કોઈને કઈ કરવું નથી. કર્યા પહેલા તો ગુરુને બંધવે ભાઈ. એ કે ભાઈ અમારે ગુરુ કરવા હોય તો માતાજીને માનવાના કે શું કરવાનું ભાઈ? એટલે ભાઈ વાતને તો પેલા હેમે પછી હવે માતાજીનું જોયું જાય ભાઈ. હવે માતાજીને સમજવા નહીં કે માતાજી શું કહેવાય એમ, અને પેલા તો એ વાતને લાવે, એટલે તો એ ગુરુને કેમ સમજી શકે? નગર ગુરુએ તો એવું કીધું કે ભાઈ મેલી મેલા ભોગવે મેલી મેલા ખાય, મેલડી જેવી દેવ. કેવી? તેત્રીસ કરોડની મેલની બનાવેલી દેવી. એ કે મેલી મેલા ભોગવે મેલી મેલા ખાય, એ કે જેના કુળમાં મેલી પૂજાતી હોય એના તો પાપના પ્રાયશ્ચિત થાય ભાઈ, પણ એને સમજીને પૂજે તો. હવે મેલડીને બોકડો ખાવો હોય ને આપણે આટલું એને વધે નાખીએ, શું કરીએ? એ ખાય. એ દેવી છે ભલામણા, એને સમજો. હવા પર દી સડે ને જો એનો કોઈ આરાધ કરે, હું ભલે ગુરુમુખી છું, કારણ કે એનો મને અનુભવ અનુભવ તો છે, પણ ઠેબુ મારીને જગાડેલો છે હો મેલડી. તો અહીંયા હા મેજથી ભાઈ કે બોલ હું જોઈએ, હું મારે આ ગુરુના શરણ સિવાય કોઈ વસ્તુમાં જોતી નથી ભાઈ. આવી દેવ છે પણ આને કોઈ સમજી શકે તો, પણ સમજવા વાળા નથી. કાળિયો ભીલ સાઉન્ડમાં ને સમજો, કાળિયો ભીલ કહેવાનો ને અનંત જુગ ભલે વયા જાય પણ એની ગાથા ગાવી પડે, અરે ગાવી પડે ને કાળિયા ભીલ.
અહીંયા રાજપરા ભાઈ, રાજપરાના ભાવનગરના રાજા ભાવનસિંહ રાજા થઈ ગયા ને, હે ખોડિયાર માને જો વસને વાતું કર્યું ને, અરે આમ સન્મુખ એને કઈ સમજા થઈ ને, ક્યાં ઉજળ ને ત્યાં હરસિદ્ધિ કોયલો ગઢ કહેવાય ભાઈ. કોયલા ગઢ બેઠી હરસિદ્ધિ માતા, કૃષ્ણની દેવી છે હરસિદ્ધિ છે, કૃષ્ણ પરમાત્માની દેવી છે. કોણ ભાઈ? હવે ઉજણ વિક્રમ લઈ જતો હોય વીર વિક્રમ રાજા, એને કીધું આવું કરો, પણ જો જરાય પણ તને શંકા પડે એટલે હું જરાય આગળ ન હાલું ભાઈ. હવે સફરા નદીને આ કાંઠે આવ્યા, આનો ઘોડો ઠંગનારો ઠેકી ગયો વિક્રમ રાજા. એ કે હું મારો તો ઘોડો ઈશ્વર ઠેકી ગયો, માતાજી શું કરશે? પાછું વાળીને જોયું, બસ વિક્રમ, એ કે હવે હું અહીં રોકાય. એ કે ભલા માણા, તારો ઐશ્વરને બનાવનાર હું સૌ, તને બનાવનાર હું છું, તને શંકા ઊભી છે માતાજી હું કરશે? એ કે હવે એક ડગલું હું નહીં આગળ હાલું ભાઈ. સફરા નદીના આ કાંઠે હરસિદ્ધિના બેસણા છે ભાઈ. હવે આવી દેવીઓને સમજવા વાળા નથી ને પેલા ગુરુને બંધવે. એ કે ગુરુ તો કરવા ખરા, પણ માતાજીને માનવાના કે નહીં ભાઈ? અરે મુરેક માતાજીને હમી માતાજી હું કહેવાય ભાઈ. માતાજી તો ભલા માણા બે હાથને ત્રીજું માથું સિવાય કઈ માગતી નથી. કારણ કે આપણે મોજ આવે તો હું એમ કહું ને, પાંચ ની હવા પાંચ માણાની કડાક જમાડો, માનતા કરીને નહીં. હાલ માડી આ પાંચ મણ હોનું લઈ આવી દે ને તને હવા કળીને લાપસી આપી, અમે નેવરીની ને ભાઈ. દાડીએ કરવી આપણે કાયમ માનવાની ભાઈ, કાયમ માનવાની વાત છે. અને બે હાથને ત્રીજું માથું સિવાય કાંઈ ને જોતું. કારણ કે તમે હવા પાલીની ખીર કરો કે હવા પાલીની ખીચડી કરો ખેતરપાળ, હવે એ જમાડવા જાવ એટલે પેલી પાંચ એવું મૂકો, શરીફળ મૂકો, અગરબત્તી કરો કરો ને પછી હમા એ જ બેઠા હોય તો આખું શું કામ આપણે વીસ હે?